દલ અંતર અંતર ચું દેખાય ફોન.
હમ ફોનમાં તો લાઈટો છે એટલે
એટલે બાપુના ખાના.
બૂટ કાઢી નાખવાના ભાઈ. જય મારી લાડલી. માતાજીના દર્શન કરી લેજો મિત્રો. દીપેશ્વરી માતાજીના મંદિરે જવાના અને આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર. સીધું ચાલે, સીધું જ તો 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 મેલ દઈએ.
એ પલ્લી તમે
હા ભાઈ, હા મેલ દે. અને ગયા મિત્રો, આપણે બાઈક મેલ દે પેલા લઈને કન આવી ગયા મિત્રો. જો તો જોઈ રહ્યા છો કે જો સવાર પડી ગઈ ને અત્યારે વાગી ગયા છે મિત્રો ફાઇનલી ઓલરેડી સાડા આઠ અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family અગિયાર તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો સ્વાગત છે તમને મારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર પડી ગઈ મિત્રો, વાતાવરણ ક્લીન આજે એકદમ મસ્ત. જો કોરું કાઢી નાખ્યું તો વરસાદ બંધ થઈ ગયો મિત્રો. કોણ માડી? માડી તો ઉઠી જ છે.
મારીનો તું બરાબર.
બીજા છોરીને ઉભા માડી ચિંતા હોય કોઈ તો નહીં માડી
ચોરીને કાકડી તરબૂચ, તરબૂચ વાયા હોય તો માડી ઊંઘવાય ના દે.
એ બધી ચિંતા હોય માડી.
ઉઠો ઉઠો, તરબૂચ બગડી. ગાડી વાળા આવી ગયા ને, તમારા ગાડી વાળા આવી ગયા કે
વરસાદ આવી ગયો નહીં ને, વરસાદ રહી ગયો આજ તો કમ્પ્લીટ. આમાં ગયું બરાબર બરાબર. જો ભાઈ હવે હવે આપણે ગાય બહુ આવી હા, તો ગાય બહુ આવી ગયા. ઓક હમ ભાઈ હવે કાવું કર. તો કઈ જોઈ રહ્યા છો, જો વહેલા વહેલા આપણે જઈ રહ્યા તો દૂધ ભરાવા માટે, કેમ કે પેલા દૂધ ભરાઈ જાય.
ગમે મને જવું હોય એ તો તો વાર લાગશે.
તો ગાઈ જોઈ રહ્યા છો, જો અત્યારે તો મિત્રો વાગી ગયા છે ફાઇનલી સાડા અગિયાર મિત્રો, અને આપણે જો જમવાનો ટાઈમ થયો અને જમવાનું બની ગયું. તો પહેલાં મિત્રો શાંતિ આપણે જમી લે, કેમ કે મિત્રો આપણે ખેતરમાં ગયા હતા, હાલ આવ્યા. મોબાઈલ મિત્રો આજે લઈ ગયા હતા એટલે બ્લોગ પણ નહીં ઉતારે. અને જો બોલી તો જમવા બેસી. જમવા મિત્રો આજે આપણે બટાકાનું શાક અને ડુંગળીનું શાક, બાજીના રોટલા, જો પૂરી બેસીએ. તો મિત્રો આપણે પહેલાં જમી લઈએ શાંતિ, જમવાનું પણ બની ગયું, ટાઈમ પણ મિત્રો થઈ ગયો ઓલરેડી. જો બેજી આપણે પણ બેજી. ઓ શું મેઠું
તમને ઓછું લાગે તો નાખો.
હમ ટેસ્ટ મારી જવું ભાઈ. ભાઈ જીયા બોલ્યો ખેતરમાં.
ઓ શું હોય
નાખવાનું તે
નાખતા
આટલું.
હમ થોડું ભાઈ. મિત્રો, જોઈ રહ્યા છો, જો ફાઇનલી અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો સાડા ચાર. આપણે તો ઊંઘી ગયા હતા, હારું ટાઈમ તો આપણે નહીં બહુ ફ્રેશ થઈ જાય. તો આપણે જોઈ રહ્યા મિત્રો સિકોતર માતાજીના મંદિરે, તો વિડીયોમાં બને રહેજો મિત્રો, તમને પણ આપણે દર્શન કરાવીશું મિત્રો. અને આપણે માતાજીની દિલથી પ્રાર્થના કરીશું બધાને અર્પણ ખુશ રાખે મિત્રો. તો જો તૈયાર થઈ જાય, બોલી તૈયાર. તો ગાઈસ જો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. હું, નૈમિષ, પપ્પા, જયુભાઈ અને મુકેશ જાય મિત્રો, તમને પણ દર્શન કરાવ્યા. મિત્રો, કોમેન્ટમાં બધા મિત્રો જય સિકોતર માતા લખવાનું ભૂલતા નહીં લખો. થોડી વારની અંદર વડોદરા ધામ વહાણવટી સિકોતર માતાજી મંદિર. પાણી પાણી બાઈક આ બધાનું સપનું નહીં જવાનું અહીંયા. બહુ દિવસનું સપનું પૂરું થઈ ગયું મિત્રો આજે. સિકોતર માતાજી તમને પણ મિત્રો આપણા દર્શન કરાવીશું.
સારી સારી વાનગીઓ.
એટલે કારણ રવિવારથી મિત્રો આવવાનો હતું, પણ કે આપણે ઉંટાડા પહોંચી ગયા છે અત્યારે તો.
એટલે આવું કરે.
અને ઉંટાડાથી મિત્રો અહીંયાથી પાંચ છ કિલોમીટર થાય. તો જો અહીંયા દિગેશ્વરી માતાજીનું મંદિર પણ મિત્રો આવેલું, પણ આપણે આજે વહાણવટી સિકોતર માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ. અને જો અહીંયાથી આ રોડ સિકોતર માતા જાય, એટલે કે અહીંયા રોજ જાય. હા ને, અહીંયાથી પણ મિત્રો આપણા બ્લોગ મિત્રો જોવે ઘણા. જો અને અહીંયાના ભજીયા ફેમસ છે ને, ગોટા ફેમસ છે મિત્રો અહીંયાના. જો અહીંયાથી ગાઈસ આપણે તેલ પૂરાઈ લે પેલા તો. હા તો ગાઈસ જો પેટ્રોલ તો આપણે અહીંયા પુરાઈ લીધો. આપણે દેખાશે મંદિરે મિત્રો. જોઈને તો હેડે ના લાયો મિત્રો. આપણે જઈશું આમાં વડોદરા સિકોતર માતાજી. પાંચ બેન આવ્યા મિત્રો, નૈમિષ, પપ્પા અને રીતે અને જઈ ગઈ
બહુ તે આપણે જોઈએ.
જઈ બેન જગા છે. ઉભરાવું તો ભાઈ જો અહીંયા તો માપનો માપનો વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે અહીંયા ઉભરા હતા થોડી વાર, જયુભાઈ નહીં હાડે અને મિત્રો થોડી વારની અંદર આપણે મંદિરે પહોંચી જવાની તૈયારી. અહીંયાથી બહાર અહીંયા વહાણવટી માતાજીનું મંદિર. હે વરસાદ પણ મિત્રો ચાલુ થઈ ગયો. ફાઇનલી ગાઈસ પોકી જવાય આપણે વહાણવટી સિકોતરની માતાજીના મંદિર, જેની આપણે રાહ જોઈ રહ્યા મિત્રો. જોયું નહીં લે પેલો ભાઈ ને આવેલો એ ઊંઘા ના જો મિત્રો, ફાઇનલી વહાણવટી સિકોતર માતાજીના મંદિરે પહોંચી ગયા છે.
આઈ મેલ તમે ભૂલ ગયા તમે.
ના ના, છે મિત્રો મંદિર. જો એ મારી શીખું તો આજે કાઢી તો બેન વડ હે.
ચાલ અંતર અંતર કેમ દેખાય ફોનમાં?
હમ ફોનમાં તો લાઈટો છે એટલે
એટલે બાપુના કાનના
બૂટ કાઢી નાખવાના ભાઈ. જય મારી લાડલી. માતાજીના દર્શન કરી લેજો મિત્રો. ચાલ જરા ને ભાઈ
હમ પેલું તો
સિકોતર. તો દરેક મિત્રો દર્શન કરી લેજો માતાજીના. આપણને કરી દેજો, રિતેશ કરી લેજો. તો ભાઈ જો આપણે દર્શન કરી લીધા મિત્રો, તમે પણ મિત્રો કરી લેજો દર્શન. અહીંયા લોકેશન એક નંબર હા ફૂલ જ. અને અહીંયા જોગણી માતાજીનું મંદિર પણ મિત્રો. જય માં. જો મળી જો જયભાઈ વાળા મિત્રો આવ્યા છે. રીતેશ જોડે વ્લોગ બનાવડાવવાનો મિત્રો આપણે. અને મિત્રો આપણે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પણ બનાવો તો સપોર્ટ કરજો. એટલે આપણે વિડીયો બનાવી જાય ને પેલો વ્લોગ. આ સીન તો આવી જ જાય મસ્તી. અહીંયા નદી હે ને એટલે મસ્તી લોકેશન આવે હું એક નંબર.
એક નંબર લોકેશન અહીંયા. અહીંયા થઈને તમે તો આવતા હશો ને રીતે?
હા હા ભાઈ, આ એ ના વાંધો.
અહીંયા થઈને આવતા હશે.
હા, મને
હમ અહીંયા બહુ ના થાય ના તો એ જ મારા ભાઈ ફોનમાં તો કમ્પ્લીટ આવે.
વાંધો નહીં.
એમ તો દર્શન તો કરી લીધા અને આપણે જઈ રહ્યા એમાં ઘેર મિત્રો.
ફોન કરતો આપણે વીડિયો કેવા વીડિયો કેવા.
હા, વીડિયો તો તો ગાઈસ જો આપણે દર્શન તો કરી લીધા માતાજીના અને આપણે હવે જઈશું આમાં ઘેર મિત્રો, કેમ કે ટાઈમ પણ મિત્રો બહુ થઈ ગયો અત્યારે, જો સાડા પાંચ થઈ જાય મિત્રો. અને આપણે ઘરે કામ પણ બહુ છે અને આપણે જઈશું આમાં ઘેર. રીતે છે હો કદાચ તો રહો એવું લાગે
હા, ના ના મારા ભાઈ,
ચાલે.
બે હાલ.
હા, બહુ ના થાય જ્યારે થાય તમે બધા એ આપણે ઊંટ ડા એ થાય ને.
કેટલું થાય? કેટલા કિલોમીટર?
હમ તો મિત્રો જો આપણે જયભાઈ હાથી આખા તો બેઠે.
ઘેર બે મિત્રો અમે આવીએ.
હા,
કે મિત્રો તો ઘેર બે અમે આવીએ.
કોને?
પપ્પા તો ભાઈ આવવાનું કે દૂધ લઈને જવાનું કે પપ્પા.
હમ એવું? હા, એ તો હું મોકલી આપણે ઘેર અને આપણે બે જતા આવીએ.
હા,
હમ
આપણે આયલા જવાનું, આપણે આયલામાં
હા હા એ થઈને જ જવાનું પાછું. તો ફાઇનલી ગાઈસ આપણે ઉંટાડા પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. જો વહાણવટી માતાજીના મંદિરે તો ના સિદ્ધેશ્વર માતાજી. અમે જઈશું મિત્રો આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે. જ્યાં તમે મિત્રો આપણા મંદિર તો જોયેલું જ છે ઘણા મિત્રો, છતાં પણ આજે તમને આપણે બતાવીશું મિત્રો. આપણા ભાઈ પણ આ જો અને તમે પણ મિત્રો આવજો કોઈક દિવસ માતાજીના દર્શન કરવા. માતાજી બધાના પૂર્ણ કરશે એ મારા દિલથી પ્રાર્થના કરીશું આજે. આપણા ભાઈ તો આવ્યા જો અને ફૂલ મોજ કરી મિત્રો આજે તો આપણે.
હા, દીપો જાણે હરપલ પૂરી રાખે તમારા મનની બધા
અને અને દરેકની આશા માતા પૂરી કરે.
પૂરી કરે.
તમે પણ આવજો, તમારી પણ મિત્રો વિશ્વાસ આપણે તો કરશે માતાજી.
અરે જગતમાં તો રહે રહે ખાલી મનમાં હભાર જજો. ગરીબ બે ગરીબ વાર કદાચ લેબરો હોના મને દીપો મળવાના આવે ને બા, તો ભરી લેમટીરા બેહુ ના બેહુ થઈ જાય.
હમ આપણા ભાઈ બહુ હજી મિત્રો ખતરનાક બહુ હજી.
હા, એવું મારી દુબરો નહીં જાણતા નથી બાપા.
અને મિત્રો આજે બ્લોગ પણ આપણે બનાવ્યા તો ભાઈની માતાના લીધે ને, જે દાડો આપણે રેડા નથી ને એ દાડો ભાઈની માતા આજે આમ ઘાત કરે તો આમ ધારે આટલા જોયેલું હશે ને આપણે?
ભાઈ આવ છું
નહીં જોયું?
મને તો કશી ખબર નહીં.
ઓમ જો મિત્રો દીપેશ્વરી વેશામ અહીંયા છે હરમન.
મને તો તમે પેલા પાછલા રસ્તે નતા લાયા, તારની મોરી વાળા રસ્તે નતા લાયા, પાછલા રસ્તે પેલા આપણે આવ્યા હતા.
હા હવ હમ હમ એટલા છે અહીંયા પૂનમના દન તો બહુ માણસ હોય છે.
આ રસ્તે તો નહીં આવ્યા હતા, ખબર નહીં પાછળ પાછળ વાળા રસ્તે એવું
હા, સીધો સીધો ચાલે. હમ તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જવાય દીપેશ્વરી માતાજીના મંદિરે જવા. અને આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર. સીધું ચાલે, સીધું જ તો તો થઈને તો મેલ દઈએ.
એમ પેલું તો મેલવાનું.
આવો ભાઈ, આવી મેલ દે. અને અહીંયા મિત્રો આપણે બાઈક મેલ દે પેલા લઈને તને આવી ગયા મિત્રો. જો હા, એ રીતે આપણે બનાવવાનું હો. જય મારી માં, જય માં. તો ફાઇનલી ગઈ જો દર્શન તો કરી લીધા આપણે, તમે પણ કરી લેજો. શું કેવું રીતેશ? કોમેન્ટમાં જય દીપામાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. તો ફાઇનલી ગઈ દર્શન કરી લીધા ને આપણે જઈશું આમાં ઘેર મિત્રો. તો પણ ભાઈ પેલા ભાઈ ચાન મેલવા જાય, ચાન મેલવા જાય, પેલા ભાઈ મેલવા જવું પડે.
હા, એ મેલવા પછી છે ને એરિયો ઉતારીને જશે ને.
હમ લેરપુરા કંપા મજા. ચલો મેં મેલતા આવું તા હું
શાંતિ આવજો કે.
શાંતિ ચાલો, એકદમ શાંતિ.
હા બાબા, મળીએ. શાંતિ.
તો ભાઈ જો આપણે જઈ રહ્યા અત્યારે તો રીતેશના મૂકવા માટે મિત્રો, ત્યાં નજુપુરમ મિત્રો. તો રીતેશ આપણા ભાઈ આવ્યો તો દીપેશ્વરી માતાજીના મંદિર અને વહાણવટી સિકોતર માતાજી. તો આપણે રીતેશના ઘરે મૂકવા જાય મિત્રો. અને જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી અત્યારે તો આપણે નજુપુરાથી નીકળી ગયા છીએ. એમાં આપણા ભાઈને મૂકવા આવ્યા હતા, પણ નજુપુરામ રીતુ આવ્યો તો આપણા ઘરે, તો આપણે એને મૂકવા માટે આવ્યા હતા. અને અમે જઈ રહ્યા મિત્રો ઘેર, કેમ કે અત્યારે તો ઓલરેડી મોડું પણ બહુ થઈ ગયું. અને જય બહુ અને તો ઘેર ગયા હતા મિત્રો. જય બહુ હતી ને એ ભાઈ ને પપ્પા ત્રણ જણા ઘેર ગયા હતા ને હું અહીંયા રીતુને મૂકવા માટે આવ્યો હતો. તો આપણે જઈશું ઘેર મિત્રો, આમાં મળીએ છે ત્યાં ઘેર. તો જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે તો. અને અત્યારે મિત્રો વાગી ગયા છે ફાઇનલી સાડા આઠ અને આપણે આવી ગયા હતા ઘેર મિત્રો. અને વરસાદમાં પલળી જવાના હોવાથી મિત્રો આપણે કપડાં પણ ચેન્જ કરી લીધા છો, કેમ કે વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો હતો. અને મિત્રો કપડાઓ ભેણા થઈ ગયા હતા, તો આપણે જો કપડાં તો ચેન્જ કરી લીધો. અને આપણે આમાં જમવાનો ટાઈમ થયો તો મિત્રો જમી લઈએ ઓલરેડી. અને આજે તો મિત્રો બહાર જઈને આપણે આવ્યા છીએ, એટલે કે સિકોતર માતાજી અને દીપેશ્વરી માતાજી. તો આપણે ફેમિલીના બ્લોગ થોડાક મિત્રો પૂછાય, કેમ કે આપણે ભાઈ આવ્યા દૂરથી, તો આપણે આપણે ભાઈ દૂરથી આવ્યા મિત્રો, તો આપણે ફરવા ગયા હતા આજે. અને આજે બહુ મોજ કરી મિત્રો. અને મિત્રો કોમેન્ટમાં જય સિકોતરમાં અને જય દીપામાં લખવાનું ભૂલતા નહીં. બાકી માતાજી બધાને ખુશ રાખે એવી દિલથી મારી પ્રાર્થના છે. તો મિત્રો જો જમવાનો ટાઈમ થઈ ગયો ઓલરેડી, તો આપણે જમી લઈએ પહેલાં. અને આપણે રીતુન પણ મૂકીને આવી ગયા મિત્રો ફાઇનલી નજુપુરમ, તો આપણે આમાં જમી લઈએ મિત્રો.
દીધું કે નહીં
મિત્રો, જો જમી લઈએ અમે.
આ બાજુ
ના ગુજરાત
બે જાય ને તો આવે.
દાળ ભાત તો દાળ ભાત ને ઘઉંની રોટલી. ગોપા હે ને ખાવા?
હેડ હેડ, થોડું થોડું.